મોરબીના ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર હજરત મોહમ્મદ સાહેબના પંદરસોમાં જન્મદિવસ નિમિત્તે મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય જુલુસ નીકળ્યું હતું. મુસ્લિમ સમાજના ધર્મગુરુ શહેર ખતીબ હજરત રશીદ મિયા બાપુની આગેવાનીમાં ઈદે મિલાદનું શાનો શોકતથી શહેરની જુમા મસ્જિદથી લઈ નહેરુ ગેટ, મચ્છીપીઠ, ખાટકીવાસથી લઈ અને બાવા અહેમદ શાહ મસ્જિદ ખાતે પૂર્ણ જુલુસ કરવામાં આવ્યું હતું. અને આ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ નિમિત્તે ઠેર ઠેર ચોકલેટ, મીઠાઈ અને સહિતની ન્યાઝનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ અમારે મોરબીની અંદર તમામ સુન્ની મુસ્લિમાનોએ ભેગા થઈ અને અમારા પેગમ્બર સાહેબ હઝરત જનાબે મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની પંદરસોમી વર્ષગાંઠ, એટલે કે પંદરસોમો જન્મદિવસ, પંદરસો મિલાદુન નબી મનાવેલ છે, જેની અંદર તમામ સુન્ની મુસ્લિમોએ પોતાના ઘર, પોતાના મકાન, પોતાના દુકાન અને દરગાહો, મસ્જિદો અને દરેક ધાર્મિક સ્થળોને શણગારીને પેગમ્બર સાહેબના પંદરસો વર્ષ થયા દુનિયામાં તશરીફ લાવ્યા એની ખુશીમાં આજ અઝીમ જશ્ન અને અઝીમ જુલુસ કાઢવામાં આવેલ, જેની અંદર મોરબીની અંદર કોમી એકતાની સાથે આ જુલુસ નીકળેલ છે અને જેની અંદર તમામ હિન્દુ મુસલમાન ભાઈઓએ સાથે મળી અને આ જુલુસને કામયાબ બનાવવામાં મહેનતો કરેલ છે અને નગરપાલિકા તરફથી, પોલીસ તરફથી દરેક વ્યવસ્થા પૂરી પાડવામાં આવેલ છે. અને નબીની આમદની જશ્નની અંદર તમામ આશિકે રસૂલ, તમામ અલમ ઇસ્લામ, તમામ હિન્દુસ્તાનના હિન્દુ મુસલમાન ભાઈઓ બહેનોને ઈદ મિલાદુન નબીની બહુ બહુ મુબારકબાદ પેશ કરું છું. સલામ અલૈકુમ.